ગુડ મોર્નિંગ ભાઈ, કેમ છો બધા ભાઈ? મજામાં જશો? કેમ કે ભાઈ આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. અને ભાઈ મસ્ત એવી સવાર થઈ ગઈ છે અને ભાઈ તમારો ભાઈ ફ્રેશ થઈ ગયો છે નાહી ધોઈને, કેમ કે ભાઈ આપણે પાછું રાજકોટ જવું છે. તો હાલો ભાઈ, પહેલાં એને હવે નાસ્તો કરી લઈ અને પછી તમને બધાને મળી. તો ભાઈ પહેલાં જોઈ લઈ નાસ્તામાં શું છે. ભાખરી આવી ગઈ છે અને ચા નાખી લઈ. અને સવાર સવારમાં મગ. હાલો ભાઈ નાસ્તો કરી.
લેતો જ નહીં મને.
હા, આમ જો ભાઈ ગરમી તો જો તમે યાર, ઓહો હો ગરમી થાય છે ભાઈ બીજી રીતની હો.
બસ ઉપર.
આપણા ભટ્ટીભાઈ આવી ગયા છે, જો આવે તમે આને ઓળખતા નહીં હોય, જો આવે ભટ્ટીભાઈ. ભાઈ તે દિન જેમ જો પાછી અહીંયા ગાડી પડી છે, ક્રોસિંગ છે આવી જાય ભાઈ. 2-3 દી તો બહુ ક્રોસિંગ થઈ છે હમણાં. આમ જો ભાઈ ટ્રેનમાં આવ્યા હતા અને આ જો રેન્ડમ કોખારા ફ્રી ફાયર રમે છે અહીંયા હોતા અને આપણે રમે જો કે જો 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 હંતાડે જો મારા હારા આપણે રમે છે. હા આમ જો ભાઈ અત્યારે આપણો વ્લોગ જોયો. જો ભાઈ અત્યારે આપણો વ્લોગ હાલ્યો ભાઈ. રાજકોટ પોગી ગયા, રાજકોટ પાછા કાલની જેમ હો ભાઈ. જો સાયકલ લઈને, વાહ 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 વાહ. મારે ભેગું કોણ હે દેખાડું નથી દેખાડું? હાલો ને કાંઈ વાંધો એને નથી આવું વ્લોગમાં તો બીજું શું હોય, આપણે નથી દેખાડવું. ઓકે ભાઈ પહોંચી ગયા છે આપણે ક્લાસીસ અને લીપ બોલાવી લીધી છે ભાઈ. ગરમી થઈ ગઈ બહુ. હા કાંઈ વાંધો નહીં, હાલો ગરમી બહુ થઈ ગઈ યાર. સમજો ભાઈ મારી રેસ કેમ થઈ ગયો. લિફ્ટ બોલાવી હતી મેં પણ પાછી કોકે ઉપર ખેંચી લીધી. બોલ યાર આવું હલે હવ, કાંઈ વાંધો નહીં, હમણાં આવશે પાછી. હા એ મેં દીધી છે. ગરમી બહુ થઈ છે યાર, ગરમી છે બહુ. હા ભાઈ લિફ્ટ મગાવી લઈએ આપણે, કેમ કે ભાઈ ગરમી છે બહુ. હાલો ભાઈ હાલો પાછા કાલની જેમ લિફ્ટમાં બેસી ગયા હો ભાઈ. ભાઈ ઓહો હાલો ભાઈ હાલો રિટર્ન થઈ જાય હવે પાછા. લિફ્ટ બોલાવી લીધી છે આપણે, આખો દી લિફ્ટ બોલાવવી જ પડે ભાઈ. ભાઈ ખુલ જા ભાઈ. હા હાલો ભાઈ, આપણે નીચે આયા પૂજા પડી છે. હાલો ભાઈ, હાલો, પહોંચી ગયા. આપણી સાયકલ ક્યાં મૂકી હતી મેં? હું ભૂલી ગયો યાર, ક્યાં મૂકી હતી સાયકલ? ઓ, મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ, આવી ગઈ. ઓકે ભાઈ, તો ભાઈ આપણે જો ખડબચડા રસ્તે ભાઈ નીકળી ગયા યો ભાઈ, સાયકલ લઈને પાછા. ઓહો હો હો ભાઈ, રોદાવાળો રસ્તો હે બહુ, જો નકરા ખાડા. ઓહો. અને ભાઈ આ રસ્તેથી હું એટલે આવ્યો, કેમ કે ને પાસે થઈ છે એટલે અહીંથી આવ્યો, નકર ભાઈ હું હે ને ઓલા રસ્તેથી નહીં આવું. કાંઈ વાંધો નહીં, આ હે ને હાવ પાસે થાય સમજ્યા, એટલે અહીંથી આવ્યો. પણ હારો અહીંયા રોદા બહુ છે. હાલો ભાઈ, હાલો, રિટર્ન થઈ ગયા હો ભાઈ વીરપુર પાછા. ઓહો હા ભાઈ, ઓ આમાંથી એક ટ્રેક્ટર આવે જો, કાંઈ વાંધો નહીં. હાલો, એ તો વહી ગયા સાઈડમાં, કેમ મારે જ જવું જોઈએ યાર સાઈડમાં, એ તો નહીં જાય. નગરનું સ્ટેશન, રેલવે સ્ટેશન હો ભાઈ, બસ સ્ટેશન નહીં. <laughs> વળી કોક કે હા હું બસ સ્ટેશન હે ભાઈ, ના ના, રેલવે સ્ટેશન હે ભાઈ, રેલવે સ્ટેશન. ભાઈ અહીંયા સાયકલ મેકી દે આપણે. ભાઈ પહોંચી ગયો ભાઈ, ભાઈ સ્ટેશને. હા આવી ગયો આપણી આયરો આયર. લાય લાય પાણી લાય. બો હમ હમ ભાઈ રાજકોટમાં ગરમી બહુ હોય. હમ તું આઘો આઘો કા વયો જાસ? પવન હે બહુ ને ટ્રાફિક છે નહીં કાંઈ, જો ટ્રાફિક જ નથી છે ને, નકર ભાઈ અહીંયા બહુ ટ્રાફિક હોય, આજ કાંઈ નથી. ઓ ભાઈ, ટ્રેન આવતી નથી ને ગરમી થઈ છે ને ટ્રાફિક વધતું જાય છે.
આને જોઈને પછી તો મને એમ જ લાગે કે હે ને ભાઈ આ રાજકોટ આવે છે પણ બહુ મહેનત કરે હો ભાઈ. જો થાકી ગયો હે ને હાવ હુઈ ગયો આમ જો તો. અને ભાઈ ગરમી એવી છે ને તોય હુઈ ગયો બોલ. અને કોઈ જાણે કેમ નીંદર આવી જાય. કાંઈ વાંધો નહીં, હાલો હું હુઈ જાઉં.
ઓહો એ ભાઈ, આપણે વીરપુરમાં વરસાદ તો જો આવ્યો. હાલો તમને હું બતાવું. આમ જો ભાઈ, ઓહો પાણી કાઢી નાખ્યા. ઓહો હો, બહુ વરસાદ છે, મારો ફોન પલળી ગયો, પાછું જવું છે ભાઈ. વરસાદ બહુ આવે છે ને ભાઈ, નાવાનું મન થાય છે ભાઈ. મારી ટાઈટ એવી વાહે ને, પણ હાલો ને નથી નાવું ભાઈ, હવે કાંઈ વાંધો નહીં, માંડી વારી તો પછી કોક દીક નાહી લઈએ, બરોબર. આપણે ભાઈ આજે હનુમાન દાદાના દર્શન કરવાના, પણ હવે ભાઈ વરસાદને લીધે કેમ જવું? કાંઈ વાંધો નહીં, હાલો થોડોક ટાઈમ જોઈએ, રહી જાય ને તો આપણે જાય. આપણો ટેણી બાપુ આવી ગયો હો ભાઈ, સારું થયું આવ્યો ભાઈ. હવે ને આપણે કદાચ વરસાદ તો રહી ગયો હે, તો હાલો હવે આપણે એને હનુમાન દાદાના દર્શન કરવાનો પ્લાન કરી. જો ભાઈ આવી ગયો, જો આવ્યો, જો આવ્યો, આવ્યો ભાઈ, ભાઈ આવ્યો તો ખરા. લે હું હમણાં તને જ યાદ કરતો, મેં કીધું આવે ને તો કોક અથોડો થાય ને તો જતા આવીએ એમ. અને ઓલો અમિતનો ફોન ત્યાં ભૂલાઈ ગયો રાજકોટ, એટલે એવું થઈ ગયું તો એટલે એના પાછો ફોન એ ન કરાય તો થઈ ગયો નવરો.
રાજકોટ. ના ના, હજી ખાવાનું બાકી છે.
મારી બાકી આપણે જતા આવીએ પેલા દર્શન જવું.
હાલ.
હાલો ભાઈ આપણે એને જાય હવે, પણ જોઈ લઉં જરીક વરસાદ હોય તો હારું નહીં મેળ આવે, પણ હાલો ને કંઈક જુગાડ કરી નાખીએ. ભાઈ નીકળી ગયા છે ભાઈ ગાડાવાળા હનુમાને ભાઈ ભાઈ. અને જો ભાઈ આ એક નવો માણસ આવી ગયો આપણો નવો મેમ્બર. એ ગેર બદલાવતા આવડે નહીં આવડે તને, રેવા દે. આને પાછું કઈ ગેર બદલાવતા આવડે નહીં તો મારે એને પાછી સ્પીડ મેન્ટેન કરવી પડે, કેમ કે ભાઈ બીજા ગેરમાં હાલે છે.
લાઈ કેમેરો પકડી દઉં.
ના ના રેવા દે, રેવા દે, કાંઈ નથી કરવું. હાલ આમ તો પકડીને હાલ. ના ભાઈ બરોબર એંગલ બરોબર આવતું છે ને? હા બરોબર જ આવતું છે, એ જોવાનું ન હોય બરોબર જ હોય.
હાલ રેડી.
હાલો ભાઈ આજ તો ફાઇનલી દાદાના દર્શન તો થઈ જાય. મેં તો કીધું આ વરસાદ આવે ને તો સારું નહીં થાય, પણ કાંઈ વાંધો નહીં. હાલો ફોર વ્હીલનો જુગાડ થઈ ગયો ને હવે ભાઈ. ફોર વ્હીલ એમ ન મત આપણી છે, આપણી હજી એટલી ભાઈ પૈસા નથી આપણી આગળ, બરોબર કે ભાઈ ફોર વ્હીલ લઈ શકી. પણ આ ભાઈ મારા બાપુજીની છે, કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ આપણા સમય આપણી આગળ ભાઈ ટૂંક સમયમાં આવી જાય, આમાં કઈ હોય નહીં મોટી ફોર વ્હીલમાં, બરોબર. કરતે બંધ. ઓહો ભાઈ અહીંયા ગાડાવાળા હનુમાન આવ્યા હતા, પણ હારો ગેટ જ બંધ છે. પણ જો હમણાં ઓલા તમે જોઈએ ને વાહે ઓલા શું કહેવાય યાર, આપણે બાઇક લઈને ગયા એ ભાઈ ઈ જ ભાઈ અહીંના હે. તો ભાઈ ઊભા રહ્યો, હું જરાક હે ને પેલા ગાડી લઈ લઉં અંદર અને પછી તમને બધાને મળું, બરોબર. ઓહો
અહીંયા તો ભાઈ જો કે એમને ગાડી આવેલી છે. હા, અહીંયા કોક એક ભાઈ તો હે, હવે એ કોણ હે કઈ ખબર નહીં. કાંઈ વાંધો નહીં, આપણે ગાડી છે ને આપણી પહેલાં અહીંયા હરખી પાર્કિંગ કરી નાખી, બરોબર? પછી તમને મળી. ભાઈ પહોંચી ગયા છે નારિયેલ લઈને ભાઈ અને અગરબત્તી લઈને. જય હનુમાન દાદા. હાલો ભાઈ, એ ભાઈ દર્શન કરી લેજો ભાઈ બધા. ઓહો ભાઈ, અહીંયા તો આ તોડી નાખ્યું હોય. આજ મારું અત્યારે ધ્યાન પડ્યું. પહેલાં અહીંયા બધું સારું હતું, અહીંયા કંઈક નવું કરવાના લાગે છે. ઓ આ તો જો બધું તોડી નાખ્યું. હાલો ભાઈ, હનુમાન દાદાના તો દર્શન કરી લીધા, હવે અને મહાદેવના દર્શન કરી લઈ. પણ યાર આ યાર ડેડકા યાર બહુ અહીંયા વધી ગયા છે. હારા ચોમાસામાં એક આ વાંધો. જય મહાદેવ. આ બાજુ ખુલે છે. આ પાણી ક્યાંથી આવે? ઓહો, અહીંયાથી લીકેજ છે. જો જો હું અહીંયા બી ગયો, મેં કીધું આ શું છે. હાલો કાંઈ વાંધો નહીં. જય મહાદેવ. હાલો ભાઈ, હાલો મહાદેવના દર્શન થઈ ગયા. હવે ખોડિયાર માના દર્શન કરી. પણ અરે તું ક્યાં અહીંયા આવી ગયું યાર? ઓહો હો ભાઈ, જો અહીંયા બેસી ગયું બોલ. કાંઈ વાંધો નહીં, ભલે બેઠું, એને આપણે કાંઈ નથી બતાવવું. જો કેવું ભોળું છે નહીં, તારા જેવું. કાંઈ વાંધો નહીં. જય ખોડિયાર, જય ખોડિયાર.
હાલો ભાઈ હાલો, દાદાના દર્શન તો કરી લીધા બરોબર, હવે પાછા રિટર્ન થાય બીજું હું. હાલો ભાઈ, જય હનુમાન દાદા. ઓહો ભાઈ, આપણે ગાડી લઈને તો આવ્યા હો ભાઈ, ફોર વ્હીલ લઈને આવ્યા ભાઈ. ભાઈ એમ તો આપણે ઊંચા માણા જોઈ લે, એ પાછી જેવી તેવી નહીં ભાઈ, આ રોલ્સ રોયસ કહેવાય આને. તમે શું સમજો ભાઈ, આ જેવી તેવી ગાડી નથી હો. હા, આ ભાગે એટલે તમારે 200-300 ભાગે ભાઈ, એ પાછા પેલા ગેરમાં. તમને તો આ ગાડીની નહીં ખબર હોય ભાઈ, આ ગાડી છે લોર્ડ અલ્ટો ભાઈ. ભાઈ બરોબર ને, સાચું કે નહીં?
હા.
હા, પણ યાર આ શું કરવા તોડ્યું છે?
હું ખબર કઈ કરવાના હશે ને.
જો અહીંયા બધું આ નવું કરવાના લાગે છે. આપણા અહીંયા હમણાં એક તો કેદું ના આવ્યા નથી તો આપણે કંઈ ખબર નથી. જો આ નવું નવું થઈ ગયું બધું થોડુંક અહીંયા, તો કે થોડુંક તો નહીં પણ ખાલી આ બધું જ તોડ્યું છે. દેખાય નહીં તમને તો ભાઈ. ભાઈ અંધારું છે, કાંઈ વાંધો નહીં. હાલો હાલો ભાઈ, પાછા રિટર્ન થઈ જાય હો ભાઈ. ભાઈ આપણી લોર્ડ અલ્ટોમાં ભાઈ. ભાઈ હાલો, બેહો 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 ભાઈ બેહો. પાછા રિટર્ન થઈ ગયા, પણ હે ને આરી ટ્રેન આવી ગઈ. બોલો હવે ફાટક બંધ છે, હવે એની આટું મારે હે ને ઘડીક અહીંયા ઊભું રહેવું જોઈએ. કાંઈ વાંધો નહીં, હાલો ઊભા રહી, બીજું તો હું આમાં બીજું કંઈ કરી ન હોય. નકર હું તો કહું જાવા દો, આ આપણી લોર્ડ અલ્ટો હે ને આ ટ્રેન નહીં ભાઈ તોડી નાખશે હો ભાઈ. જો ભાઈ હે ને, હાલો ભાઈ વહી તો ગઈ હો, વાંધો જ ન આવ્યો. હાલે ભાઈ જલ્દી ખોલી દે એટલે અમારે મોડું થાય છે. હા, એક તો ખોલશે નહીં મારા, 10 કલાકે તો ખોલશે. આમ જો ભાઈ, જો આ નાઇટક જો આના વધી ગઈ ભાઈ. આમ જો એસી છે ને અત્યારે જો તમે કેટલા ઉપર જો 28 ઉપર રાખ્યું છે, તમને દેખાય છે કે નહીં કંઈ ખબર નહીં, 28 ઉપર છે. આના હાટુથી મેં સ્પેશિયલ 28 ઉપર કર્યું બરોબર.
પેલા હોળ ઉપર હતું.
થોડું ઉપર હતું
હા.
તો કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, આના હાટું મેં સ્પેશિયલ એસી ધીરું કર્યું અને તોય જ આ ઓઢીને હું તો જો ઓઢીને બેઠો હોય.
હજી રૂમમાં ઠંડક છે.
પણ આ થોડોક હે ને એમાં જો ભાઈ પંખોય હાલે છે, એ વાત છે, ખાલી એસી નથી હાલતું, પંખોય હાલે છે ભેગો, તો તોય આ ઓઢીને બેસી. મને તો ટાઈટ નથી વાતી ભાઈ. હું હે ને અત્યારે જો એડિટ કરવા જ બેઠો હતો, વિડીયો જ આ એડિટ કરું, આ છેલ્લી ક્લિપ છે તો આને ભાઈ ટાઈટ વાવ. મેં કીધું હાલો છેલ્લી છેલ્લી ક્લિપ છે ને, આમ તો વિડીયો એડ કરવો હોય તો મેં કીધું, તો મેં કીધું સારું એટલે કે કોન્ટેન્ટ સારો ગોતી દીધો એલા, બાકી મને જબરો છે,
તારો હાથ જો કેટલો ઠંડો હે.
ગરમ છે આ, ખોટો હે હાવ યાર,
હા, જો કેટલો હે.
મને કઈ ફેર જ નથી પડતો.
તારો હાથ ઘણા ગરમ લાગે.
એ તો કહું ગરમ કરી નાખું રોડ ઉપર પાછું.
અબે મેં તો તારા.
જો આ ઘર જા રહા હે હવે, આ આમ જ કીધે રાખે. તો કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, આજનો વ્લોગ વિડીયો અહીંયા ભાઈ પતાવી નાખી બરોબર. ભાઈ સારો લાગ્યો તો ભાઈ લાઈક કરી દેજો એક, અને ચેનલને શું કરવાનું, સબસ્ક્રાઈબ કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર, ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ.
અને ભાઈ જો સારો લાગે તો કમેન્ટ જરૂર કરી નાખજો. અને આગળ હે ને તમે કી ટાઈપના વિડીયો જોઈએ તમારે ભાઈ, તો એને કમેન્ટ કરી નાખજો, બરોબર. એ પ્રમાણે હે ને અમે વિડીયો બનાવીએ છીએ. અને ધીરે ધીરે હે ને ભાઈ આ ચેનલમાં અમે હે ને ચેલેન્જ વિડીયો પણ લાવવાના છે, બરોબર. એટલે ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર. તો હાલો ભાઈ, મળીએ આપણે નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. Bye bye.